અમરેલી જિલ્લામાં પાંચસો છેતાલીસ સસ્તા અનાજના દુકાનદારોની સામૂહિક હડતાલ. સસ્તા અનાજના દુકાનદારો હડતાલ પર ઉતરતા વિતરણ વ્યવસ્થા ઠપ થઈ હતી. જિલ્લા અમરેલી એફપીએસ એસોસિએશન દ્વારા વીસ જેટલા મુદ્દાઓ પર સરકાર સમક્ષ મૂકવામાં આવ્યા હતા. જ્યાં સુધી પડતર માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી વ્યાજબી ભાવના દુકાનદારો અચોક્કસ મુદત સુધી કામથી અળગા રહેશે. JKS NEWS GUJARATI સાથે જૈનિક સોજિત્રા, અમરેલી.
અમરેલી જિલ્લા રાશન શોપ એસોસિએશનના પ્રમુખની જવાબદારી છે મારી. જીલુભાઈ વાળા મારું નામ છે. All Gujarat Fair Price Shop એસોસિએશનની સાથે અમારું રાજ્ય એસોસિએશન એમનું સભ્ય છે અને ગુજરાત રાજ્યના બંને એસોસિએશનો, All Gujarat Fair Price Shop Ration Fair Price Shop Association and Ration Shop and Kerosene Licence Holder, બંને એસોસિએશનના અમારા પ્રમુખો છે રાજભા જાડેજા અને પ્રહલાદભાઈ મોદી. બંને અમારા પ્રતિનિધિઓની સૂચના મળશે ત્યારથી જ ત્યાર પછી જ અમારી દુકાનો અમે હડતાલ ઉપરથી હડતાલ પૂરી કરીશું. અને અમારા બંને પ્રતિનિધિઓ રાજ્ય સરકાર સાથે કાલે મિટિંગમાં બેઠા હતા, પણ સરકારના પ્રતિનિધિઓ સાથે બે ચાર મુદ્દે કંઈક મડાગાંઠ સર્જાઈ અને બેઠક પડી ભાંગી હતી. ફરી પાછા ફરી પાછા અમને બોલાવે, એ લોકોને બોલાવશે કે એમની સાથે કઈ ચર્ચા થશે અને જો અમારા મુદ્દાઓ બધા સમાવી લેવામાં આવશે તો અમે હડતાલ પૂરી કરીશું. પણ અગિયારેક જેટલા મુદ્દાઓ મુદ્દે સંમતિ સધાઈ હતી અને અગિયાર મુદ્દાઓની અમને એ લોકોએ પ્રેસ પણ પ્રેસ પણ રિલીઝ કરી છે. અમને કીધું પણ છે અગિયાર મુદ્દાઓનું સોલ્યુશન ટૂંક સમયમાં લાવી દેશે. બાકીના જે અમારા જે એમના જે નીતિવિષયક નિર્ણયો છે કમિશન બાબતે, જે સરકારમાં દરખાસ્ત કરવાની હોય એ બાબતે અમને લેખિત ખાતરી આપશે એટલે અમારું અમે અમારું આંદોલન સમેટી લઈશું અને રાબેતા મુજબ અમારી વિતરણ વ્યવસ્થા શરૂ કરી દઈશું.
Jaymalbhai Chudasama, Amreli ration shop association Amreli, બરોબર. સસ્તા અનાજની દુકાન માણેકપરામાં આવેલી છે. અમારા ઘણા પ્રશ્ન પડતર જે ઘણા સમયથી હતા એ અનુસંધાને અમે હડતાલ ઉપર, અમારા મોવડી મંડળે જે હડતાલ માટે નિર્ણય લીધો છે એ અનુસંધાને અમે બધા હડતાલ ઉપર છીએ. ગઈકાલે આ નિર્ણય માટેની જે મિટિંગ બોલાવવામાં આવેલ હતી એમાંથી લગભગ સિત્તેર ટકા પ્રશ્નનું નિરાકરણ થઈ ગયું છે. એકાદ પ્રશ્ન પૂરતું બાકી રહ્યું છે. એ નવ્વાણું ટકા આજ સાંજ સુધીમાં અથવા કાલ સુધીમાં એનું નિરાકરણ આવે એટલે દરેક દુકાનો ખુલી જશે અને તાત્કાલિક વિતરણ વ્યવસ્થા અને પેમેન્ટ ભરવાની કામગીરી ચાલુ થશે.